નમસ્કાર મિત્રો, મારા ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે કઈ સ્ત્રી પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રી ઘરમાં સુખ, શાંતિ અને પવિત્રતા લાવે છે. જ્યારે તે ઘરમાં હોય છે ત્યારે તેને પરમ શાંતિ અને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ માહિતી આપવામાં આવી છે જે તમારે ધ્યાનમાં લેવી જોઈએ. કઈ રાશિના સ્ત્રી વધારે ભાગ્યશાળી અને લકી હોય છે તે માટે પૂરો વિડિયો જોવો જોઈએ. મિત્રો, વૈદિક જ્યોતિષમાં 5 ખાસ રાશિઓની જાણ કરવામાં આવી છે જેની સ્ત્રીઓએ પતિ માટે ખૂબ જ એટલે બહુ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. એવું કહેવાય છે કે છોકરીઓ તેના જન્મ સાથે જ પોતાનું ભાગ્ય લઈને આવે છે. દીકરીઓને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે લગ્ન પછીના ભાગ્યનો નિર્ણય જન્મપત્રિકાના ગ્રહો અને નક્ષત્રો દ્વારા કરવામાં આવે છે. તેથી છોકરા અને છોકરીની કુંડળી મેળવ્યા પછી જ લગ્ન નક્કી થાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં લગ્નની ગાંઠ બાંધ્યા બાદ પતિ પત્નીના સંબંધોને પવિત્ર માનવામાં આવે છે. એટલું જ નહીં, એકબીજાના ભાગ્ય માટે પણ જવાબદાર માનવામાં આવે છે. વૈદિક શાસ્ત્રમાં કેટલાક રાશિઓની સ્ત્રીઓનું ભાગ્ય તેમના પતિ સાથે જોડવામાં આવે છે. એવું કહેવાય છે કે કેટલીક રાશિની છોકરીઓ એવી હોય છે જેઓ પોતાના પતિ માટે ભાગ્યશાળી હોય છે. તો ચાલો જાણીએ એ 5 રાશિઓની છોકરીઓ અથવા સ્ત્રીઓ વિશે જેમને સાસરી અને પતિ બંને માટે ભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, ખાસ વાત એ છે કે જો તમે પહેલીવાર વિડીયોમાં આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં આવા નવા જ્ઞાનવર્ધક વિડીયોને જોવા મળશે અને ખાસ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પસંદ કરી દો. આ આપણી વિનંતી છે, જેથી અમે વિડીયો મૂકીએ ત્યારે સૌથી પહેલા નોટિફિકેશન તમને મળે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલી રાશિ જોઈએ તો વૃષભ રાશિ છે. વૃષભ રાશિનો શાસક ગ્રહ શુક્ર છે, જે સુખ, સંપત્તિ, વૈભવ, પ્રેમ વગેરે માટે જવાબદાર છે. આ રાશિની મહિલાઓ જીવનમાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ અને લક્ઝરીને માણે છે. આ રાશિની મહિલાઓ તેમના પતિ માટે પણ બહુ જ ભાગ્યશાળી માનવામાં આવે છે.
બીજી રાશિ છે કર્ક. કર્ક રાશિનો શાસક ગ્રહ ચંદ્ર છે. જો કર્ક રાશિવાળી સ્ત્રીની કુંડળીમાં ચંદ્ર ગ્રહ મજબૂત સ્થિતિમાં હોય તો આવી સ્ત્રીઓ તેમના પતિ માટે ભાગ્યશાળી માનવામાં આવતા લોકો પાસે આવું પ્રકારનું કુંડળી ધરાવતી સ્ત્રી હોય છે, જે ગરીબ માણસને પણ રાજા બનાવી શકે છે. આ સ્ત્રીને જીવનમાં ક્યારે પૈસાની તંગીનો સામનો કરવો પડતો જ નથી. હવે આગળની રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિનો શાસક ગ્રહ સૂર્ય છે. જો સૂર્ય જન્મપત્રિકામાં મજબૂત હોય તો વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે. આ રાશિની સ્ત્રી તેના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. લગ્ન પછી આ રાશિની સ્ત્રી તેના પતિને દરેક પગલામાં સફળતા મેળવવાની શક્તિ આપે છે. મહિલાઓને કરિયર, બિઝનેસ અને ખાસ નોકરીમાં તેમના પતિ માટે ભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, એક વાત હું તમને કહેવા માંગુ છું. વિડિયો આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર સદા રહે, તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા અને તમારા કુળદેવીની કૃપા હંમેશા તમારા પર રહે. મિત્રો, આગળની રાશિની વાત કરીએ તો છે તુલા રાશિ. તુલા રાશિની સ્ત્રીઓ તેમના પતિ માટે વાસ્તવમાં ભાગ્યશાળી છે. આ રાશિની મહિલાઓને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ રાશિ પરિવાર સાથે સાથે તેમના પતિના નસીબને પણ ઉજ્જવળ કરવા માટે જાણીતી છે. જો આપણે આગળની રાશિની વાત કરીએ તો ધન ધન રાશિની સ્ત્રીઓ પણ તેમના પતિ માટે ભાગ્યશાળી કહેવાય છે. આ રાશિનો સ્વામી ગુરુ છે અને આ રાશિની સ્ત્રીઓ પોતાના પતિનું ભાગ્ય ખોલી નાખે છે. દોસ્તો, નોંધો કે આ માહિતી જ્યોતિષીય ગણનાના આધારે છે. સુર સ્ટુડિયો અહીં આપેલા તથ્યોની પુષ્ટિ કરતું નથી, તેથી પાલન કરતા પહેલા બધી વસ્તુને ધ્યાનમાં રાખો. નિષ્ઠાણોથી અથવા વડીલોની સલાહ લેવો. મિત્રો, આ વિડિયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં જણાવજો. તો હવે નવા વિડિયો અને નવા ટોપિક સાથે મળીએ છીએ. ત્યાં સુધી બધાને મારું રાધે રાધે.